sv_news માં આપનું સ્વાગત છે. રાજકોટથી હું શીતલ ભાડેસિયા. તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ રવિવારના રોજ પ્રગતિ મંડળ રાજકોટ ખાતે VishwakarmaWriters ગ્રુપ દ્વારા ટૂંકી વાર્તા સ્પર્ધા બે હજાર પચીસના વિજેતાનું સન્માન અને વિશ્વકર્મા વંશજ લેખક કવિઓના બેઠકનો એક કાર્યક્રમ યોજાયો. આ દિવસે ખૂબ વરસાદનો માહોલ હોવા છતાં આ ગ્રુપના સ્થાપક સહિતના સાડત્રીસ જેટલા લેખક કવિઓ અને આ ગ્રુપ સાથે જોડાયેલી રાજકોટની વિશ્વકર્મા સમાજની અલગ અલગ સંસ્થાઓના પ્રમુખ, અધ્યક્ષ અને ટ્રસ્ટીઓ સહિતના લોકો હાજર રહ્યા હતા. આ ગ્રુપના સભ્યોએ દીપ પ્રાગટ્ય, બુકે, ખુરશી, ટેબલ, મંચ, બેનર, વિજેતા અને દાતાના શિલ્ડ, દરેક સ્પર્ધકના સર્ટિફિકેટ્સ, સાઉન્ડ તેમજ ચા, નાસ્તા અને ભોજન વગેરેની જવાબદારી વ્યવસ્થિત સંભાળી હતી. આ કાર્યક્રમનો આરંભ સવારના ગરમાગરમ ચા ગાંઠિયાનો નાસ્તા કર્યા બાદ આશરે સાડા દસ કલાકે થયો હતો, જેમાં શિલ્ડના દાતા અને સમાજની સંસ્થાના હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય થયું. આ ગ્રુપની બહેનો દ્વારા સરસ્વતી વંદના થઈ. આ બેઠકની શરૂઆતમાં ગ્રુપના એક સ્થાપક એવા નટવરભાઈ આહલપરાના પુત્ર રવિભાઈનું અકાળે અવસાન થતાં તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે પાંચ મિનિટનું મૌન રાખેલું. આ ગ્રુપના સ્થાપક એવા શ્રી માલતીબેન મેસવાણીયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. આ ગ્રુપની બહેનો દ્વારા દરેક મહેમાનનું પુષ્પછડીથી સ્વાગત થયું. ખાસ શ્રી ગુજ્જુ સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાને ચૂંટણીમાં ચોથી ટર્મમાં વિજેતા થવા બદલ ગ્રુપ દ્વારા તેમની શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન ચિરાગભાઈ સચાડિયા અને નીતિનભાઈ બદ્રકિયાએ સંભાળ્યું હતું. અંતમાં સ્થાપકના પૈકી શ્રી ભરતભાઈ સુરેલિયાએ આભાર વિધિ કરી હતી અને ત્યારબાદ ટૂંકી વાર્તા સ્પર્ધા બે હજાર પચીસ, જેમાં બેતાલીસ વાર્તામાંથી પાંચ વિજેતા વાર્તા, જેમાં પ્રથમ ભરૂચના જ્યોતિબેન મેવાડા, દ્વિતીય વિજેતા અમદાવાદના બાબુભાઈ મેવાડા, તૃતીય વિજેતા સુરેન્દ્રનગરના વિરાલી છાદવાણી અને પ્રોત્સાહન બંને વિજેતા રાજકોટના ભાવિનભાઈ કથરેચા અને શીતલબેન ભાડેસિયા.
આ સર્વે વિજેતાઓને શિલ્ડ આપી અને ઉપસ્થિત મહેમાનો, દાતાના સ્પોન્સર શ્રી નિખિલભાઈ પિલોજપરા, સમાજની સંસ્થાના હોદ્દેદારોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત ભાગ લેનારા તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ્સ આપી અને સન્માનિત કરાયા હતા. આ ગ્રુપના સ્થાપક શ્રી દિનેશભાઈ ગજ્જરે વિજેતાઓની વાર્તા વિશે છણાવટ કરી અને દરેક વાર્તા એ સમાજને એક સંદેશો આપે છે તેમ જણાવ્યું હતું. પ્રથમ સેશનની પૂર્ણાહુતિ બાદ સૌએ ગરમા ગરમ ભોજન લીધું અને ત્યારબાદ બપોરના બીજા સેશનમાં ગ્રુપના સભ્યો દ્વારા સ્વરચિત વાર્તા, કવિતા, ગીત, ગઝલ અને અછાંદસ રચના સૌએ પોતપોતાના અલગ અલગ અંદાજમાં રજૂ કરી હતી. ત્યારબાદ ચા બિસ્કિટની મજા લીધી હતી. ગુજરાતી હોય અને ગરબા તો કેમ ભૂલાય? તો અંતમાં ઉપસ્થિત સૌએ ગરબાની રમઝટ બોલાવી અને ફરી જલ્દી મળીએ કહીને છૂટા પડ્યા. આ સ્નેહ મિલન કાર્યક્રમ ખૂબ જ યાદગાર રહ્યો. સૌને જય વિશ્વકર્મા.
આવે, કાંઈ દેખાય નહીં. એટલે ડ્રાઈવર કીધું, સાહેબ ક્યાંક ઊભા રહી જાય તો? એટલે શેઠ કહે, ના ના, તું હલાવી જા ને ધીમે ધીમે, ઊભું નથી રહેવું. એટલે ડ્રાઈવર બીતો બીતો હલાવી ગયો. માત્ર પાંચ મિનિટ હાલ્યા ને ત્યાં ઉઘાડ થઈ ગયેલો હતો, પાછળ વરસાદ જોરદાર. હવે જો અહીંયા ઊભા રહી ગયા હોત તો તો એ વરસાદમાં જ રેત. એટલે જ્યારે કાંઈ વિઘ્નો આવે ત્યારે થાકીને હારીને બેસી જવું એના કરતાં બેટર છે કે પ્રયત્નો ચાલુ રાખવા, એમાંથી ક્યાંક રસ્તો આપણને સો ટકા મળે છે. આપણી વચ્ચે જયંતભાઈ ઉપસ્થિત છે. જયંતભાઈ ગજર, સમય મળે તમારો એ લાભ લેશું બપોર પછીના સેશનમાં. આપનું સ્વાગત છે. હવે હું વિનંતી કરીશ, આપણે બધાએ તો બહુ બોલી લીધું, બપોર પછી એ બોલશું જ, અને મારા જેવાને તો માઇક મળે એટલે મૂકવાનું મન ન થતું, એમ થાય કે બોલે જ રાખીએ, અને સામેવાળાને એમ થાય કે મૂકે તો સારું હવે. પણ જ્યારે આપણા વચ્ચે મહાનુભાવો, આપણા મુરબ્બીશ્રીઓ ઉપસ્થિત છે, તો જે ચોથી વખત આ ટર્મમાં વિજેતા બની અને આપણા સમાજનું રાજકોટનું નેતૃત્વ સંભાળ્યું છે એવા રસિકભાઈ બદ્રકિયાને વિનંતી કરીશ કે પ્રસંગોચિત ઉદ્બોધન એમનું આપશે અને એમની વાણીનો લાભ આપણને મળે. શ્રી રસિકભાઈ બદ્રકિયા.
બોલવા વાળો બહુ માણસ ઓછો છું, કામ કરવા વાળો માણસ છું. કામ કરો એટલે આપોઆપ ખબર પડશે કે આ શું વ્યક્તિ છે, શું કાંઈ છે એ. બાકી બોલવા વાળા તો તમે બધા, લખવા વાળા ને બધા આપણે સરસ્વતી તમે ભણેલ ગણેલ છો, હું જાજુ ભણેલો નથી, ગણેલો જાજુ છું.
ભારતીય જનતા પાર્ટીમાં હું બે ટર્મ પ્રમુખ રહ્યો છું, બે ટર્મ મહામંત્રી રહ્યો છું બે હજાર ત્રણથી. એટલે સંગઠનનું કામ મેં જાજુ કરેલું છે. પછી ત્યાર પછી શરદ પૂનમના દિવસે મને પ્રમુખ પદની જવાબદારી સોંપવામાં આવી. ત્યારથી સતત કાર્યો કરતા રહ્યા છે. આપ આપ જાણો છો કેવા કાર્યો રાજકોટ જ્ઞાતિ કરે છે કે બધાય વિશ્વ રેકોર્ડ જ થયા છે કે સુવર્ણ મંદિર આપણું ગુર્જર સુતાર જ્ઞાતિનું વિશ્વમાં હોય તો પહેલું પહેલું આપણું રાજકોટનું છે. શતાબ્દી દિવસ આપણે ઉજવ્યો ત્યારે એ પણ રાજકોટનું છે. બીજું કે વિશ્વકર્મા દશાવતારની ઝાંખી પહેલી વહેલી જો કોઈએ કરી હોય તો રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિએ કરી છે. અને એના જે કાંઈ યશને જે ભાગીદાર લેખક છે એ આપણા દિનેશભાઈ છે. અમારે પેલા કોરોના કાળ આવ્યો ત્યારે વાત ચાલુ હતી આ કે કોરોના કાળમાં દિનેશભાઈને અમારે વાત થઈ હતી કે આપણે આ એક કરવું છે કાંઈક નવું, ત્યારે થઈ ન શક્યા. પછી જ્યારે આ દશાવતારની ઝાંખી કરવી હતી ત્યારે દિનેશભાઈ બુક હતા ક્યાં? આપણે ડીસા ચંદ્રવદનભાઈને.
એનો ખૂબ ખૂબ આભાર. આજે આપણી જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ, કોઈને મેં આ વાત નથી કરી, પણ આજે તક મળી એટલે કહું કે મને ગુજરાત ગૌરવ પુરસ્કાર રૂપિયા એકાવન હજારનો એ રસિકભાઈની આંગળી ચીંધવાથી, આપણે એમ કહીએ ને કે આંગળી ચીંધવાનું પુણ્ય છે, તો રસિકભાઈને મેં સવારે ફોન કર્યો કે રસિકભાઈ, મારે એક સાંસદ સભ્યની ભલામણનો લેટર જોઈ છે, તો રામભાઈ મોકરિયાને ત્યાં મારે જવું છે. તો રસિકભાઈ મને એની ઓફિસનું સરનામું આપ્યું, મને કે તમારે કામ પડે એટલે મને બોલાવજો. પણ રસિકભાઈના નામથી આજે મને આપણી જ્ઞાતિમાં રૂપિયા એકાવન હજારનો પુરસ્કાર ગુજરાત ગવર્મેન્ટ તરફથી મળ્યો છે. તો એનો યશ બધો રસિકભાઈને છે. તો આપણે રસિકભાઈ જો શિક્ષણ ખાતામાં છે અને આજે એમનો જેટલો લાભ મળે એટલો આપણે લઈ શકીએ છીએ. તો આ તકે સર્વે વિશ્વકર્મા રાઇટર ગ્રુપના આયોજકો બધા મા સરસ્વતીજીની કૃપાથી શબ્દાર્થી બેઠા છે, એમનો પણ નમસ્કાર, ખૂબ ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
કે ફેમસ અને વાયરલ, વાયરલ તો ઝડપથી થઈ જવાય છે, પણ ફેમસ થવામાં છે ને જિંદગી ઘસાઈ જાય છે. નીતિનભાઈ તરત એક વાક્ય બોલ્યા કે તાવ આવે ને ત્યારે એમ કહે છે વાયરલ છે, કાંઈ એમ નથી કહેતા કે ફેમસ તાવ છે.
હકીકત છે ને, વાયરલ એટલે વાયરસને લગતો, અને વાયરસ કોઈ દિવસ ઉપયોગી હોતો નથી. બેક્ટેરિયા હજી ઉપયોગમાં આવે છે, પણ વાયરસ મર્યા પછી કામમાં આવે રસી બનાવવામાં, બાકી જીવતો વાયરસ આપણને નુકસાન જ કરે છે. એટલે વાયરસને લગતું જેટલું છે ને, એટલે કે જે નુકસાનકારક છે એ વાયરલ છે. એટલે જો કોઈ એમ કહે ને તમે તો બહુ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયા છો, તો સમજી જવું કે આપણે ક્યાંક નુકસાન કરીએ છીએ. એટલે ત્યાંથી આપણે ચેતી જવાની કે યુટર્ન લેવાની જરૂર છે. એટલે ખરેખર ફેમસ થવા માટે મહેનત કરવી પડે છે, વાયરલ થવા માટે જરાય મહેનત કરવાની જરૂર નથી. હમણાં તમે કોઈ પણ જાતના ધંધડા વગરના કોઈ અભદ્ર એવા વિડીયો મૂકવા માંડો જેમાં ઠઠ્ઠા મસ્કરી હોય, એટલે લોકો મળશે ધડાધડ લાઈક કરવા. માણસોને અત્યારે સસ્તું એન્ટરટેનમેન્ટ જોઈએ છે. અને મને આ કહેતા ગર્વ થાય છે કે આપણું રાઇટર્સ ગ્રુપ દર વખતે કંઈક એવી થીમ લઈને આવે છે કે જેમાંથી સમાજની અંદર કાંઈક પોઝિટિવ સંદેશ વહેતો થાય.
અને પછી એ પાત્ર કેવું નીકળ્યું ને એની સત્ય હકીકત આ વાર્તામાં એમણે લખી છે. એકવાર જોરદાર અભિનંદન સાથે, કારણ કે આ આ પણ એક સમાજનો ઇસ્યુ છે કે તમારે લગ્ન કરવા હોય, આજે આપણે સમજીએ કે વેલ એજ્યુકેટેડ હોય, બંને ડૉક્ટર હોય, બંને એન્જિનિયર હોય, કોઈ એક જ ફિલ્ડમાં હોય, સારું કેરિયર હોય, રેપ્યુટેડ ફેમિલી હોય, તો લવ મેરેજને હવે પ્રોબ્લેમ નથી. પણ લવ કોની સાથે થયો છે એ પણ મહત્વનું છે ને. સામે પાત્ર રિક્ષા ફેરવતો માણસ હોય, એ આપણા સમાજની ને બધા સમાજનું ધ્યાન દોરે એવી એક વાર્તા છે. ત્રીજા ક્રમે જે વિજેતા છે નિરાલી જાદવાણી, એ વાર્તાનું નામ છે પ્રેમ વલય, પ્રેમનું એક અદ્રશ્ય પણ અડગ વૃત્ત. અહીંયા એક અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ જે ચાલતો હોય એવી એક સંસ્થાની વાત છે. અને કાવ્યા નામની એક છોકરી જે ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવવા માટે ત્યાં વૃદ્ધાશ્રમમાં ત્યાં આવે. એક છોકરો હોય જે બાપ વિહોણો હોય ને એક બાપ હોય જે છોકરાની ક્યાંક તલાશમાં હોય. ક્યાંક અહીંયા એવું એક અનાથ આશ્રમ છે જેને કોઈ અપનાવવા વાળું નથી અને એક એવું વૃદ્ધાશ્રમ છે જેને કોઈ યાદ કરવા વાળું નથી. આ વાક્ય એ આ